જામનગરના દરેડ વિસ્તારના એક કારખાનેર સામે સોશિયલ મીડિયામાં ભારત પાક યુદ્ધ સંબંધી આપત્તિજનક પોસ્ટ મૂકવા સંબંધે પોલીસે ગુનો નોંધ્યો. જામનગર નજીમ દરેડમાં આવેલા રાઘવ બ્રાસ નામના કારખાનાના વેપારી મનીષ વલ્લભભાઈ ડાંગરિયા સામે જામનગરના પંચકોશી બી ડિવિઝન પોલીસ મથકમાં સોશિયલ મીડિયામાં ભારત પાક વચ્ચેની આપત્તિજનક પોસ્ટ મૂકવા સંબંધે ગુનો નોંધવામાં આવ્યો છે. સરકાર પક્ષે પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી મયુરસિંહ મહિપતસિંહ જાડેજા જાતે ફરિયાદ બન્યા છે અને મનીષ ડાંગરિયા સામે બીએનએસ કલમ 197 ડી મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. જે ગુનામાં જાહેર કરાયા અનુસાર મનીષ ડાંગરિયા કે જે પોતાના નામના ફેસબુક એકાઉન્ટ પર ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવભરી પરિસ્થિતિને લગત ઘણી બધી પોસ્ટ કરેલી હતી, જે પોસ્ટ પૈકીની એક પોસ્ટ જોતા વાત આખી પાકિસ્તાનનો સફાયો કરવાની છે, ખાલી આવાવરું જગ્યા એટલે કે ખરાબાની જગ્યામાં સર્જિકલ સ્ટ્રાઇક કરીને દલાલ મીડિયામાં વાહવાહી મેળવીને ગુલામ પ્રજાતિઓને અને ભૂંડ ભક્તોને મૂર્ખ બનાવવાની નથી. આ પ્રકારના લખાણવાળી પોસ્ટ મૂકી હોવાથી જે પોસ્ટમાં ઘણા બધા વ્યક્તિઓએ કોમેન્ટ પણ કરી હતી, જે પોસ્ટથી ભારતના સાર્વભૌમત્વ, એકતા, અખંડિતતા તથા સુરક્ષાને જોખમ આવે તેવી જાહેર જનતાને ગેરમાર્ગે દોરવાવાળી હોવાથી તેની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. આ ફરિયાદને લઈને જામનગર શહેરમાં ભારે ચર્ચા જાગી છે.
જામનગરના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મનીષ ડાંગરિયા નામનો યુવક છે. આને ઉપર અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે અલગ અલગ ટાઈપના મેસેજ કરીને અને લોકોમાં અફવા ફેલાવવાનો અને બીજી પણ જે એવી વસ્તુ છે એ કરવાને કારણે આના ઉપર ગુનો દાખલ કર્યો છે અને ગુનાની તપાસ અત્યારે પંચ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે આમાં ચાલુ છે. આની જે પોસ્ટ હતી આ ઘણી બધી આપત્તિજનક હતી અને જે આપણી સેનાઓ અને જે બીજા બધા જે લોકો છે આના ઉપર ખરાબ આક્ષેપ કરતી અને આપત્તિજનક શબ્દોના યુઝ કરીને એવી એક પોસ્ટ કરી છે અને આના કારણે આના ઉપર પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમે ગુનો દાખલ કર્યો છે. ગુનો દાખલ કરીને અને અત્યારે આની તપાસ ચાલુ છે અને શું કારણ એવી કરી છે અને શું આનો આગળ એવું વિષય છે, આ બધી તપાસ અમે જે જાણવા મળશે આ રીતે આપણને હું બતાવીશ.